છોટાઉદેપુર જિલ્લાના સટુન ગામે ફરી એકવાર વિજ્ઞાન જાથાની ટીમે ભુવાને ઝડપી પાડ્યો. ભુવા લોકો સાથે દોરા ધાગા કરીને છેતરપિંડી કરતો હતો. ભુવો ઝડપાઈ જતા તે હવે પોતાની ભૂલને સ્વીકારી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લો આમ તો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે અને જિલ્લાના ગરીબ આદિવાસીઓ સાથે ભુવાઓ છેતરપિંડી કરતા હોય છે. બીમારીના કારણે ધંધા રોજગાર માટે, પરીક્ષામાં વિદ્યાર્થીને પાસ કરાવવા માટે, કોઈને શારીરિક કે માનસિક નુકસાન કરાવવા માટે ધુતારા ભુવાનો સંપર્ક કરતા હોય છે. આવો જ એક ભુવો પાવી જેતપુર તાલુકાના સટુન ગામે લોકો સાથે ઢોંગ દતુરા કરી લોકો અને છેતરતો હોવાની બાતમી વિજ્ઞાન જાથા મળી અને ગણપતભાઈ નાથુભાઈ નાયકા નામનો ભુવો લોકો સાથે છેતરપિંડી કરતો હતો અને વિજ્ઞાન જાથાએ જ્યારે છાપો માર્યો ત્યારે એક મહિલાને તે પગમાં માલિશ કરતો હતો. વિજ્ઞાન જાથાએ ભુવાની શાનને ઠેકાણે લાવીને ભુવા ગણપતિ નાયકા એ તેની ભૂલ સ્વીકારી. હાલ તો ગણપતને કદવાલ પોલીસ સ્ટેશન પર લાવવામાં આવ્યો છે, જ્યાં પણ તેને કબૂલ કરી છે કે એ કરતો હતો તે ખોટું ને ધતિંગ કરી રહ્યો હતો. ગણપતના પિતા વર્ષોથી દોરા ધાગા કરીને લોકો સાથે છેતરપિંડી કરતો હતો. હવે આ ભુવો છેલ્લા 20 વર્ષથી લોકોને છેતરવાનું કામ કરે છે. જોકે હવે વિજ્ઞાન જાથાના સકંજામાં ભુવો આવ્યો છે. હવે પોપટ બોલી રહ્યો છે. તે હવે આવું કામ નહીં કરે. જે તે કરતો હતો તે એક ધતિંગ જ હતો. વિજ્ઞાન જાથા આવા ધીંગા ઢોંગી બાવા અને ભુવાઓનો પર્દાફાશ કરી લોકોને તેમણે કપટ લીલા માટે છોડાવ્યા છે અને આવા ભુવાના સકંજામાં લોકોના સપડાય તેવો સંદેશો પણ આપે છે. અને છોટાઉદેપુર જિલ્લાના કદવાલ પોલીસની મદદથી 1265મો પ્રયોગ સફળ રહ્યો. અમારી ચેનલ પર આવા ઢોંગી બાવા અને ભુવાના સકંજામાં ન આવે તેવી અપીલ કરી રહ્યું છે, કારણ કે આ લોકો ફક્ત છેતરવા સિવાય કંઈ નથી મળતું. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સટુન ગામની સીમની અંદર છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા ધતિંગલીલા કરનાર ગણપત નાથુભાઈ નાયકાનો વિજ્ઞાન જાથાએ 1265મો સફળ પર્દાફાશ કર્યો છે. તેઓ ધતિંગ લીલા કરતા રંગે હાથે ઝડપાઈ ગયા છે. મહિલાને માલિશ કરતા હતા પગની અંદર અને દોરા પરીક્ષામાં પાસ થવાના તે બોલપેન આપતા હતા અને લોકો પાસે 1000થી માંડીને 25,000 ફી વસૂલતા હતા, 5000 રૂપિયા પ્રસાદીના લેતા હતા. આ બધી કપટ લીલા વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે અને વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચન કોઈ પણ આવા ધતિંગ કરતા હોય તેની દુકાનમાં જવું નહીં અને અંતે આવા ભુવા ભારાડી ફકીર પાસે જવાથી બરબાદી સિવાય કશું નથી મળતી. એટલે લોકો જાગૃતતા કરે અને સ્વયં જાગૃતિથી આવા ભુવા પારાથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.
ગણપતભાઈ ભુવા પાસે હું જોવડા ગઈ હતી, એટલે મારા પગમાં દુખાવો છે તો મને ઓપરેશન ના આવે એમ છે. તો એણે મને કીધું કે હું તમને માલિશ કરી દઉં કે હજારો લોકોને કે ઓપરેશન કરાવ્યા વગર કે માલિશથી કે સાજા થઈ ગયેલા છે અને તમારા પગ સારું થઈ જાય એટલે તમારે વિધિ કરવાના પૈસા કે 4થી 5 હજાર રૂપિયાનો ખર્ચો લાગશે. અને મને ચોખાની બે ઓલી પેકેટ આપ્યા પડીકી વાળીને.
ગણપતભાઈ નાથુભાઈ કામગીરી મેં આ કરતો હતો એ બધી આ નિષ્ઠ. હા, હવે પાછું બીજું બોલીશ સાહેબ, હવે નિષ્ઠ આ કાર્ય કરવાનું આજથી મારે બંધ કરવાનું. તમે મારા એક ગુરુદેવ, આ મારાથી ખોટું થતું હશે તો તમે મારા ગુરુ તરીકે આવી જશો. હા, બોલપેન આપતેલા એ સાહેબ આ પરીક્ષામાં પાસ થાય તે આ ગુરુદેવને અરજ કરી, પણ આજે મારા ગુરુદેવ આવી ગયા, મને આ કાર્ય નષ્ટ કાર્ય. હા, એ ખાલી આ ઢોકનીમાં તેલ ચોપડી આપી એટલે એનાથી નરમ પડે એટલે એવું સારું થાય, એના લીધે એ તેલ ચોપડ્યું. પણ આજથી આ બધું કાર્ય બંધ કરવાનું છે મારે. ના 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 ના, ઢૂંગની એક સત્યના વિજયથી કંઈક સારું લાગી જાય તો એમના પૂન પ્રતાપ વીર સાહેબમાં તો બધું સાહેબ નાદ આવે છે. એ તો આજ આ બધી વિધિઓ છે ને એ બધી ખોટી જ છે.
કેમ આવે?